નમસ્કાર ગુજરાત, હું ગૌતમસિંહ સુદાન checkpost live માં આપનું સ્વાગત કરું છું. આ દ્રશ્યો તે ખૂબ જ ગંભીર બાબત છે. દેશી દારૂએ કેટલાય ઘરોના સુહાગ ઉજાડ્યા છે. દેશી દારૂએ કેટલાય ઘરોને બરબાદ કર્યા છે. દેશી દારૂ વેચનારા હંમેશા પોતે વિક્ટિમ કાર્ડ રમે છે. અમારો તો ધંધો છે, અમારી રોજી રોટી છે, અમારું આમ છે ને તેમ છે. પણ ભાઈઓ, તમે જેને રોજીરોટી કહો છો ને, એ લોકોની જિંદગીઓની જિંદગીઓ બગાડી નાખે છે, પેઢીઓની પેઢીઓ બગાડી નાખે છે, ખતમ કરી નાખે છે, ખલાસ કરી નાખે છે. અને તમે એને રોજીરોટી કહો છો? જે દેશી દારૂથી લોકોની જિંદગીઓ બરબાદ થતી હોય એને રોજીરોટી કહેવાય જ નહીં. એ ગમે તે જસ્ટિફિકેશન આપો, એને બરબાદી કહેવાય, રોજીરોટી ના કહેવાય. ગુજરાતના પ્રશાસનને વિનંતી, અમદાવાદ પોલીસના અમુક કર્મચારીઓ, રાસ્કા પોલીસ ચોકી અમદાવાદના અમુક કર્મચારીઓ, જસોદા ચોકડી અમદાવાદના અમુક કર્મચારીઓ, વટવા રેલવે પોલીસના અમુક કર્મચારીઓ, તેમજ વાયા ખેડા જતા રસ્તામાં જેટલી પણ પોલીસ ચોકીઓ આવે છે તે તમામ પોલીસ ચોકીઓના અમુક કર્મચારીઓ આ આખા સિન્ડિકેટમાં સામેલ છે અને તેમની જાણમાં અને રહેમ નજર હેઠળ કેટલાય વર્ષોથી આ ધંધો ચાલી રહ્યો છે. બરોબર, વર્ષોથી ચાલે છે આ. જે દેશી દારૂ અમદાવાદમાં આવે છે તે મોટા ભાગનો દેશી દારૂ ખેડા જિલ્લામાંથી સપ્લાય થાય છે અને એમાં એસટી નિગમના, જીએસઆરટીસીના કર્મચારીઓ, કંડક્ટરો, ડ્રાઈવરો આમાં સામેલ હોય છે. એક એક ખેપના બબ્બે હજાર રૂપિયા હપ્તો લેતા હોય છે. હવે એમનો પગાર તો ખબર નહીં એસટી નિગમ કેટલી આપતી હોય, મને ખબર નથી, પણ મહિને સાઠ હજાર રૂપિયા તો પાક્કું જ છે કંડક્ટરનો, સાઠ હજાર રૂપિયા ડ્રાઈવરના. અને આપણને લાગે કે ઓહો હો, આ લોકો કેટલી બધી મહેનત કરે છે. બધા કંડક્ટર ડ્રાઈવર એવા નથી હોતા, બધાની વાત નથી કરતો, પરંતુ આજે આજકાલ જે ભ્રષ્ટાચારનો સિનારીઓ ચાલી રહ્યો છે, જેમ એસીબી ખાતું જેવી રીતે સરકારી કર્મચારીઓને લાંચ લેતા પકડી રહ્યું છે, તે જોતા શંકા તો ઊભી થાય કે આ લોકો લાંચ તો લેતા હશે. અને આની તપાસ કરો, સો ટકા તમને ત્યાં દેશી દારૂ આ બધી બેગોમાં જોવા મળશે.
આ હપ્તાખોરી બંધ કરવા આ તમામે તમામ વિભાગના અમુક કર્મચારીઓને વિનંતી. સરકારી નોકરી કે લાંચ લેવાનું સાધન નથી કે તમે સરકારી નોકરીમાં આવ્યા એટલે લાંચ લઈને તમારા ખિસ્સાઓ ભરીને ઘેર જતું રહેવાનું અને લોકોની જિંદગીઓ બરબાદ કરવાની અને નામ આપવાનું બહાનું કાઢે, જસ્ટિફિકેશન કરે. અરે એ તો આપણે જો અમે અહીં બંધ કરી દઈશું, થોડી કે લોકો દારૂ પીવાના બંધ કરી દેવાના છે. અરે તમારે એ બધું જોવાની ક્યાં જરૂર છે? તમે તમારી ફરજ નિભાવો ને. કોણ દારૂ બંધ કરવાનું છે, કોણ નહીં કરવાનું, તમારે આ દુનિયાની ચિંતા કરવાની ક્યાં જરૂર છે? તમારા ખિસ્સા ભરવાના હોય એટલે તમે તો બહાનું એવું ઊભું કરો જ ને. જય હિન્દ, જય ભારત.